ખેડબહ્મા સાબરમતી નદીમાં નવ જેટલા માણસો ફસાયા હતા. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં રતનપુર સૂકા આંબા ખેડબહ્મા ખાતે સાબરમતી નદીમાં નવ જેટલા માણસો ફસાયા હતા. રાત્રે જ સાબરકાંઠા કલેક્ટર અને ડીએસપી દ્વારા સ્થળની મુલાકાત લઈ દરેકને સુરક્ષિત રીતે બચાવવા માટે યોગ્ય નિર્દેશો આપવામાં આવ્યા હતા. સ્થાનિક મામલતદારની ટીમ આખી રાત તેમના સંપર્કમાં હતી અને એનડીઆરએફની ટીમ દ્વારા સ્થળ ઉપર પહોંચી બચાવવાની કામગીરી કરવામાં આવી હતી. રાત્રિના કારણે રેસ્ક્યુની કામગીરી મુલતવી રાખવામાં આવી હતી. ફસાયેલા માણસો સાથે વાતચીત કરીને તેઓને ઊંચાઈવાળી સલામત જગ્યાએ હોવાનું જાણી રાહતનો શ્વાસ લીધો હતો. સવારે રેસ્ક્યુ કરી તમામ લોકો સહી સલામત સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા અને તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. તમામ નવ લોકો સહી સલામત છે. M T V news, Sabarkantha.